ગણપતિ બાપ્પા મોર્યા. ગણેશ ચોથ આવી રહી છે અને ગણપતિને ભાવે તેવા મોદક આજે હું બનાવવા જઈ રહી છું અને તે પણ પાન ફ્લેવરના. તો આજે મોદકની શરૂઆત કરીએ. તો હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે બનાવીશું ગણપતિ બાપાના પ્રિય એવા મોદક. તો મોદક બનાવવા માટે મેં કડાઈમાં લીધું છે ઘી. ઘી ગરમ થાય એટલે તેમાં નાખીશું રવો અને રવાને થોડો બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકી લેવાનો છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું, જેથી ધીમી આંચે સારો એવો શેકાઈ જાય. રવો શેકાય ત્યાં સુધીમાં પાન ફ્લેવર માટે પાનની પેસ્ટ તૈયાર કરી લઈએ. પાનની પેસ્ટ તૈયાર કરવા માટે મેં અહીં પર નાગરવેલના ચાર જેટલા પાન લીધા છે. હવે તેના પીસ કરી લઈએ. આ પીસની સાથે તમે ઈચ્છો ને તો ગ્રીન કલર પણ એડ કરી શકો છો, પણ મેં કલર નાખ્યો નથી. હવે થોડું પાણી નાખીને ક્રશ કરીને તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે લોટ પણ રવાનો શેકાઈ ગયો છે, તો હવે એડ કરીશું ખાંડ અને પાનની પેસ્ટ. ત્યારબાદ એડ કરીશું દૂધ. હવે થોડી વાર માટે શેકી લેવાનું છે, જ્યાં સુધી ઘટ થાય ને ત્યાં સુધી. તો ધીમી આંચે જ થોડી વાર માટે રાખીશું. જોઈ શકાય છે સરસ એવું તૈયાર થઈ ગયું છે અને વાસણથી છૂટું પણ પડી ગયું છે. તો ગેસ કરી દઈએ બંધ. હવે બીજી એક કડાઈમાં લઈશું થોડું ઘી. હવે તેમાં એડ કરીશું છીણેલું કોપરું. કોપરાને થોડીવાર માટે શેકી લઈશું અને આ સમયે પણ ગેસની ફ્લેમ ઓછી જ રાખીશું, જેથી કોપરું નીચે દાજી ન જાય. હવે એડ કરીશું થોડું મિલ્ક પાવડર. હવે તેમાં એડ કરીશું બાઇન્ડિંગ માટે થોડું દૂધ. અંદાજે ચારથી પાંચ ચમચી જેટલું દૂધ લીધું છે. અને આ મિશ્રણ છે ને તે થોડું એવું ઘટ થાય ને પેંડો વળે એવું ત્યાં સુધી રાખીશું. એડ કરીશું થોડા ડ્રાયફ્રૂટ્સ. બધું મિક્સ કરીએ. સારું એવું લચકા જેવું થઈ ગયું છે તૈયાર.
હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને થોડું ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થાય એટલે તેમાં નાખીશું ચોકલેટ સ્પ્રેડ. તમે ચોકલેટ સિરપ પણ લઈ શકો છો કે પછી ચોકલેટ મેલ્ટ કરીને પણ લઈ શકો છો. હવે ચોકલેટ સ્પ્રેડને પણ મિક્સ કરી લઈએ. તૈયાર થઈ ગયું છે આ મિશ્રણ. હવે લઈશું મોદકનું મોલ્ડ અને જે પાન અને રવો એનું જે મિશ્રણ તૈયાર કર્યું છે, એક જોતાં જોઈએ ને તો પાન ફ્લેવરનો શીરો જ છે, તો તે મોલ્ડમાં લઈ લઈશું. મોલ્ડ બંધ કરી દઈએ, સાઈડમાં આ રીતે જગ્યા કરીશું. હવે જે વચ્ચેનું પોર્શન રહ્યું છે ને તેમાં જે આપણે બીજું મિશ્રણ તૈયાર કર્યું છે ને ચોકલેટ અને કોપરાવાળું, તે એડ કરીશું. એટલે ચોકલેટ અને પાન ફ્લેવરનો મોદક તૈયાર થશે. હવે અનમોલ્ડ કરી લઈએ. તો ગણપતિ બાપ્પાને પ્રિય એવો મોદક તૈયાર થઈ ગયો છે અને એ પણ ચોકલેટ અને પાન ફ્લેવરમાં. મારી આજની રેસીપી જો તમને ગમી હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કટ કરી લઈએ. સરસ એવો ચોકલેટ અને પાન ફ્લેવરનો મોદક તૈયાર થઈ ગયો છે. તો આ ગણેશ ચતુર્થીમાં તમે ગણપતિ બાપ્પાને આ મોદક જરૂરથી ધરાવજો. આવજો.